ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા વિકાસ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી મહેસાણા સંચાલિત ઉત્તર ઝોન પ્રદેશ કક્ષાનો યુવા ઉત્સવ 2025-26 મહેસાણા જિલ્લાના બલોલ ગામના આઈએમજે સર્વ વિદ્યાલયના સહયોગથી તેની વિશાળ સંકુલમાં યોજાઈ ગયો. કલા, સંસ્કૃતિ અને કારીગરીની વિરાસતને ધબકતી રાખવાના ગુજરાત સરકારના પ્રયાસોની દેન એના યુવા ઉત્સવમાં ઉત્તર ઝોનમાં અમદાવાદ શહેર તથા ગ્રામ્ય, ગાંધીનગર શહેર તથા ગ્રામ્ય, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, પાટણ અને મહેસાણા એમ 10 જિલ્લામાં કલાકારોએ તેમના સહાયકો સાથે વિવિધ વય જૂથમાં ઉત્સાહભેર પોતાની કલા પ્રસ્તુત કરી હતી, સૌને રસતરબોળ કરી દીધા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર યુવક યુવતીઓની શક્તિઓને સર્જનાત્મક અને રચનાત્મક માર્ગે વળાવવાની અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. એ અંતર્ગત યોજાયેલી યુવા ઉત્સવમાં મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, બલોલ કેળવણી મંડળના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, નિયામક રાજેન્દ્રભાઈ પટેલ, આચાર્ય મહેશચંદ્ર ઓઝા, કલાપ્રેમી ગ્રામજનો, યુવાનોએ ઉપસ્થિત રહી કલાકારોનો ઉત્સાહ વધાર્યો હતો. આ તબક્કે મહેસાણા જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલે યુવા ઉત્સવ માટે સંકુલની જગ્યા ફાળવવા, સુવિધાઓ પૂરી પાડવા, માનવબળ થકી ઉમદા સેવા પૂરી પાડવા બદલ બલોલ કેળવણીના મંડળના પદાધિકારીઓ, ગુરુજનો સહિત છાત્રગણનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાંત યુવા વિકાસ અધિકારી રણજીતભાઈ ચૌધરીએ ઉપસ્થિત તમામ કલાકારોને બિરદાવી પ્રોત્સાહિત કર્યા હતા. યુવા ઉત્સવમાં સામાન્ય સાહિત્ય વિભાગની વક્તૃત્વ, નિબંધ, પાદપૂર્તિ, દુહા, છંદ, ચોપાઈ, ગઝલ, શાયરી લેખન, લોકવાર્તા, શીઘ્ર વક્તૃત્વ, કલા વિભાગની સર્જનાત્મક કારીગરી, ગાયન વિભાગના લગ્નગીત, હળવું કઠઈ, ભજન, સમૂહગીત, શાસ્ત્રીય કઠઈ, હિન્દુસ્તાની શાસ્ત્રીય કંઠઈ, કર્ણાવતી નૃત્ય વિભાગની ભરતનાટ્યમ, કથક, મણિપુરી, ઓડિસી, કુચીપુડી, વાદન વિભાગના લોકવાદ્ય, સિતાર, વાંસળી, તબલા, વીણા, મૃદંગમ, હાર્મોનિયમ, હળવું ગિટાર અને અભિનય વિભાગની એકપાત્રીય અભિનય, એકાંકી એમ કુલ 29 સ્પર્ધાઓ અને વયજૂથ પ્રમાણે આ વિભાગમાં 15થી 20 વર્ષની 8, બ વિભાગમાં 20થી 29 વર્ષની 12 અને ખુલ્લા વિભાગમાં 15થી 29 વર્ષની 17, કુલ એમ 37 સ્પર્ધા યોજાયેલ, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પ્રથમ, દ્વિતીય આવનાર કલાકારો રાજ્યકક્ષાએ મોરબી મુકામે ભાગ લેવા જશે. મહેસાણા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તરફથી જણાવેલ છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા દ્વારા ઉત્તર ઝોન પ્રદેશ કક્ષા યુવા ઉત્સવનું આયોજન આઈએમજે બલોલ વિદ્યાલય ખાતે થઈ રહ્યું છે. અહીં આજે અલગ અલગ 10 જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. બધા કલાકારોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની કલાને અહીંયા પ્રદર્શિત કરી છે. અહીંથી પ્રથમ અને દ્વિતીય વિજેતા થનાર કલાકારો મોરબી ખાતે રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. 29 જેટલી અલગ અલગ સ્પર્ધાઓમાં સારી એવી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે.
ખાસ કરીને બાળકોનું પ્રદર્શન આપને કેવું લાગ્યું?
બાળકોનું પ્રદર્શન ખૂબ જ સરસ રહ્યું છે. આમાં બે ફેઝ છે. આમાં નેશનલ પાંચ એવી ગેમ હતી, કલાઓ, કે જે સીધી જિલ્લામાંથી નેશનલમાં જશે અને અહીંયા પ્રદેશ કક્ષાએ યોજાઈને પ્રથમ અને દ્વિતીય બાળકો રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે.
મારું નામ ભરવાડ કૃષ્ણા છે. અમે અમદાવાદમાંથી આવ્યા છીએ. અમારી શાળાનું નામ શ્રી રામકૃષ્ણ વિદ્યાલય છે. અમે ધોરણ 11માં અભ્યાસ કરીએ છીએ. અમે અહીંયા સમૂહ ગીત માટે આવ્યા છીએ. અહીંયા યુવા ઝોન કક્ષામાં ખૂબ સારું પ્રદર્શન અમે કર્યું છે અને અહીંયા ખૂબ મજા આવે છે.